હા જી દોસ્તો, નમસ્કાર, જય માતાજી, હર હર મહાદેવ. તો તમે જોઈ શકશો કે એકવાર ફરીથી સરસ મજાનો આપણે અત્યારે વડો બનાવવા જઈ રહ્યા છે. તમે જોઈ શકશો સરસ મજાની વરાળ નીકળી ગઈ છે, ખાટો ખાટો ઘરની સાજ છે અને તમે જોઈ શકશો બધું ઘરનું આપણે ઉપયોગ કર્યું છે ને તમે જોઈ શકશો સરસ મજાનો દેખાઈ રહ્યો છે. રાત્રિના ભોજનમાં આપણે બનાવ્યો છે વઢવો, તો તમે જોઈ શકશો. તો વીડિયો પસંદ લાઈક કરી શકો છો અને ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી શકો છો. ઘણા બધા આપણે વીડિયો બનાવ્યા છે અને આખો વીડિયો પણ તમે જોઈ શકશો. ઘણી બધી રેસીપી આપણે તમારી સાથે શેર કરી છે ગામડાની અલગ અલગ પ્રકારની. તો કંઈક આવો સરસ મજાનો દેખાઈ રહ્યો છે ખાટો ખાટો વઢવો. શું શું તું ખાવાનું વઢવો? વઢવો ખાવાનું હતું? તને ભાવે છે?